તો મિત્રો, અમે શિહોરી જઈ રહ્યા છે. પરબતજી ઠાકોર પણ અમારે હારે છે. અમારા વિશે પરબતજી ઠાકોર ચેનલ વિશે બોલશે.
હલો મિત્રો.
Vikram anavadiya અમારું ચેનલનું નામ છે.
આ ચેનલનું નામ છે Vikram anavadiya. તો મિત્રો, આ વિડીયો આવે તો તમે ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો અને 10-20 જણને શેર કરજો. મારા વાલા મિત્રો, આગળ વધારજો, વધારજો ને વધારજો.
ચલો મિત્રો, તો આગળ અમે જઈ રહ્યા છે શિહોરી. તો મિત્રો, આગળ વિડીયો તમને બતાવશું. ચલો, જય માતાજી. ચલો મિત્રો, તો અમે આવી ગયા છે શિહોરી રોડ. આ રોડ હાઈવે છે મિત્રો. હવે હાઈવે અમે જઈ રહ્યા છે. આ શિહોરીની બધી દુકાનો છે મિત્રો. ચાલો, આપણી ગાડી જઈ રહી છે શિહોરી રોડ અને હવે ડીસા હાઈવે રાધનપુર હવે આવી જશે મિત્રો. તમને ડીસા હાઈવે રાધનપુર બતાવું છું. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. જુઓ, આ આવી ગયો છે રાધનપુર હાઈવે અને અહીંયાથી ડીસા પાલનપુર. જો મિત્રો.
હાલો.
ચલો મિત્રો, ચલો હવે આપણે વિડીયો રાખીએ. પરબતજીની લાઈવ ચાલુ છે મિત્રો. હવે એમને લાઈવ ચાલુ કરે છે. ચલો.